એટલે ક્યાં ગયા?
આ હું છે?
આમાં વાઈન પા
હું છે તમારે?
શું કરતી ને?
અરે આ ફળિયું વાળું છું, દેખાતું નથી હવેણા હાથમાં?
પણ હવે ફળિયાની ક્યાં કરે? હવે પછી શિરામણ નું કર્યું કે ન કર્યું?
શિરામણનું હે ને શાક રાંધવા મૂક્યું છે, હજી સડે છે.
પણ હવે પછી આય તારો બાપ દી આવ્યો.
મારા બાપને કઈ કહેતા નહીં, નકર એક હવેણો મારીશ.
ભાઈ હવે હાવણાની દીકરી થામન સાની મની સાની મની ઊભી રહે.
હાથ આમ નીચે રાખો.
હવે
સાની મુની ઊભી રે, હું તમારા દબાણમાં નહીં રહું. હું
હવે દબાણની દીકરી થામા ન કર, હમણાં નાખી છે હમણે
તઈ નાખી લઈશ તઈ.
ખબર ન પડે. આય દી આવ્યો,
એ તો દી ન્યાય આવે ને ત્રણે વાગી જાય ને ચારે વાગે ને અગિયારે વાગે, હું વાર લાગે કામ કરતા.
કામ કરતા વાર લાગે એમ નો હાલે. આ તો હું હારો કે તને હું રાખું,
તમે નહીં, હું હારી ગયા તમારી હારે ઘર બાંધું.
નકર તારે ક્યાં બાંધવું તું?
તમારી હારે કોણ ઘર બાંધે?
ભાઈ આ તો હું હારો કે આવો દીવો લઈને ગોતવા જાય ને તો તને આવો ન મળે.
ઓહો, હવે દીવો લઈને કે આ તો મારા બાપાએ બટકાઈ દીધું જો ને મને ગઈઢા બાબો.
બટકાવી તને નહીં, મને તારી હારે દીધો બટકાવી.
તમને આવી એમ નહીં જોવો, આવી હોળ હોળ છોકરી દે પણ
તું જા જા અને આ શીનું શાક મેક્યું તે?
એમાં નથી ખબર, હું મૂક્યો છે એટલી ખબર છે, ભૂલાઈ ગયું મને.
લ્યા આ તો કોઈ બાયડી છે તે કાફર. હવે તું મારી હારે અત્યારે પંચાયત ન કરીશ અને તું કામ કર.
એ રામ રામ વેવાઈ, રામ રામ.
લે આવો આવો વેવાય, રામ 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 રામ.
હા, રામ રામ. કેમ હારો?
હાકલા કયો, બેહો બેહો.
લ્યો લ્યો. હા હા વેવાઈ, શું વાયું હે?
એટલે વેવાય વાવવામાં તો અમે વાવેતર તો ઘણું કરી નાખ્યું હે, જીરું ને આ એવું ઘઉં ને બહુ ઘણું વાવી દીધું.
એમ એટલે એમાં તો હજે ભલા મને ખેડીને મેલ્યું હે, વાવવાનું બાકી હે.
પણ પણ હવે પછી વાવેતર કરી નખાય.
એ જય શ્રી કૃષ્ણ વેવાઈ, આ લ્યો પાણી પીઓ.
એ રામ રામ વેવાઈ. હા,
પછી વેવાય આવ્યા છે સા પાણે
હા હા મૂકું છું.
હમણાંથી ભલા મીણો તમે આવતા જ નથી.
પણ આમાં નવરાય જ નથી આવતી, કેમ આવું?
પણ નવરાય પછી ક્યારેક ક્યારેક તો આટો મરાય ને.
આજ તો પછી બધું મેલીને આવ્યો. મેં તો આજ તો જવું જ છે વેવાઈ ઘીરે.
સારું કર્યું. હું એક દી આવું આવું કરતો, પણ પછી આ વાવેતરનું હતું ને તે મેં કીધું હવે નિરાયતે પછી.
હવાય હવાય શેરક આવો તો સારું ને.
હા આવશું આવશું તમ તારે.
હા,
તમે આજ આવ્યા ને ભારે મને નિરાશ થઈ.
મારે તમારી વ્યવહાર નહીં એટલે એમ થાય એટલે લાય વેવાઈ ઓલે આંટો મારી આવો.
ના ના સારું કર્યું. હવે એમાં તો જો હવે એ ભગવાનના ઘરે થયું હોય એમાં કોઈનું કઈ આવે નહીં.
એમાં કોઈનું કઈ હાલે નહીં.
ના ગયા તા ક્યાંય કે આ સુધી નથી આવ્યા?
એ અહીંયા સુધી જ આવ્યો.
સારું કર્યું સારું કર્યું.
આલ્યો સર.
હવે આપી દે ને સા. હવે
તો પછી નિરાંતે બોલો ને.
પેલા વેવાઈને આપ સા.
આલ્યો. બસ એ નથી કેતા.
બસ તું નામ તો હું કહું ને બસ એમ.
કેટલી અટાડી ભરી દીધી જોવો તો ખરા. લાવો હવે, બહુ સાપી દીધો. તમે બેહો, હું આવું.
હા જાવ.
એ હાલો વેવાય, અમે હું જાઉં હવે.
અરે ભલા મીણો આમ કાંઈ ભગાય? હજી આપણે સા પાણી જ પીધા, બપોરા કરીએ ને નિરાંતે જાગ્યો.
પણ હું અહીંયા ચોટીલા સુધી આવ્યો તો મેં લાઈ વેવાય ઓલા આંટો મારતો હું, હવે પાછો આવીને તેથી પછી જમશું બે સોના.
હા પણ હા પણ પાછા ક્યારે વેવાય આવશો અને આવ્યા છો ને રોકાવ ને?
ના ના હવે જવા દો ને,
હા તે તો આવજો વેવાય.
તે વાંધો નહીં, હાલો આવીશું તો. એ જાઓ વેવાય.
લ્યો હા, રામે રામ.
એટલે અમે વેવાય ભાઈ આંખું મારતી હતી એના અરે હે ને ભાઈ શેઠીને થઈ જવું હે, પમથી પાછું આવું હે. હાલ તે હાલ્યો વાતામાં.
યાર રૂખડ,
હા ધીર કાકા,
આ ઓલો હમણાં નીકળ્યો તો કઈ જોયું તે શું કર્યું?
મને મારા દીરાને એવું લાગ્યું ખરા,
હે
વેવાણ વેવાણ કરતો હતો
હે
એવું લાગ્યું ખરા. મેં કઈ કાંઈ કાંઈ વાતો કરતો હતો, ખસબૈયા કરતો.
આ કહેતો તો કે મારે મારે કે કે સેટિંગ થઈ જાય એવું, સેટિંગ થઈ જાય એવું બોલતો તો.
અને હા, એટલે ધુરભાઈ
હા,
એ કોણ છે?
એટલે ઈ જમાનો વેવાય છે.
જમાનો એવો છે.
આ ઓલા જમભાઈ ને વેવાય
હા હા, ઓલા ધમો નામ નથી ઈ હતો.
હા, એટલે પણ એની વાત કઈ સાંભળી?
આ તો બોલતો પણ મારે મારે પછી મેં આગળ હતા, મારે બહુ સમજાણું નતું.
એ ક્યાંક કહેતો હતો સેટિંગ થઈ જશે, સેટિંગ થઈ જશે એવું કરતો હતો.
મારે વેવાઈને આરે નહીં સેટિંગ કરતો હોય ને,
હવે શું ખબર હવે,
જો આ ડાયરમાં કઈ કાળું હોય તે હો, જ્યારે હોય તે અવર જવર નીકળે છે.
મને તો એવું લાગે છે કે ઈ જ હોય.
હોય તો હોય મજી પાકું તો
માણસ હારો નથી,
મને એના એના આમ હાલચાલમાં ખબર પડી ગઈ હતી.
પણ બે ત્રણ દિવસ બે ત્રણ દી આવે, ભલે હગા છે આવે, પણ કાંઈ એને માપતો હોય ને.
પણ આપણે તો જેમો હગો છે, આપણે તો થોડુંક જાણ તો કરવું છે પછી.
ના આવું
ના ના, એક દી જાવી
હા હો,
હા,
થોડુંક કેવી પીછી જે એને હોય કે
પણ આજકાલ વેવાય આવે તે દી વાત.
ઈ હાસુ કાકા.
લ્યો,
રૂખડ ને કઈ કહેવું પડે જમાને. આપણે આમાં ગામનો આવ્યો ભાઈબંધ રહ્યો.
એટલે ક્યાં ગઈ?
એ આવું છું, હું છે?
પણ આમ હાલ ને
ધીમે બોલો, હું સાંભળું છું, બેરી નથી થઈ ગઈ કાંઈ.
ઘડિયા ઘડિયા મારે બે આંકલા કરવા પડે.
એ તો કરવા પડે, ઘરમાં કામ કરતી હતી. હું છે બોલો?
કામ તું બહુ કરીને ઊંધી વળસ, મને ખબર છે તારી.
તમે કરો છો ઘરમાં કામ?
અને એ બધી પંચાયત મેં અને વાડીએ બપોરે ઢોર બોર પાઈ આવજે અને હું જાઉં ગામત્રે અને માર લાગશે વાર સાંજે. હું આવીશ
હું કાંઈ નવરી નથી હો, મારા ઘરમાં લાટ કામ પડ્યા છે.
તો લાય ત્યાં ઢોર પાવા કોણ તારો બાપ જશે?
મેં કેટલી વાર કીધું મારા બાપને નહીં કાંઈ કહેવાનું.
તે હું કહું ને તો તાર તરત હા પાડી દેવાની.
નહીં પડાયા.
બપોર ઢોર પાઈ આવજે અને હા સાંજે પછી ઢોર લઈ આવજે ઘરે, માર લાગશે વાર.
અરે અરે, મારે જવાનું હે.
તે કોણ જાય હવે? હાલ હારું
હારું હાલો, હવે હું જઈ. વેલા હેર વી આઈ જો.
હાજે હાજે મોડું થશે, થોડું
અને કેટલું મોડું થાહે?
મોડું થશે હાજે.
હાઈસ ગયા લપ કરતા. હવે છે ને વેવાઈને ફોન કરો દે. લાઈક ક્યાં ગયો નંબર? હા, હેલો, ક્યાં છો વેવાઈ?
હા ધીરે હોવ.
હું એમ કહેતી હતી કે આ તમાર વેવાઈ છે ને ગયા છે બહાર.
પણ વેવાણ તમારા ફોન ની વાટ જોતો તો ફોન આવે એટલે મને એમ થાય તમે જાવ જ.
ઈ વાત હાચી, ઈ ઓમે હાઈન લગી આવવાના જ નથી.
તે જો હાલો આવું હું.
હારું હારું, જલ્દી આવી જાઓ હો.
અરે ગાયો ઘા આવું.
હા, વાંધો નહીં.
જો જો રૂખો ધીરભાઈ, આ જમાનો વેવાઈ રહ્યો ને, આ વેનઠેલો અત્યારે ગયો ગયો ને પાછો ડેલીએ.
હા ગયો
હું કહું છું નહીં નીકળે.
હાચું.
મને ખબર જ છે તમે છો. વી આવો, હાલો બેહો. તમને ખબર ના પડી જાય કે વી આવાય?
પણ મેં કીધું અમે જાવ એમ તો આંખ ના શું હોય.
ઈ વાત હાચી હો. પાણી પાણી પીવું છે?
હવે પાણી પાણી ન પીવો, તું શું એટલે પાણી છે એમાં શું હોય.
બીજું હંત તો ઠીક છે, એટલા બધા આઘા કામ બેઠા આવી આવો ને મારા પાસે.
પણ કોઈ ઘીરે નથી ને છોકરા બોકરા
ઈ કોઈ ઘરે નથી અને ઈ ઓમે હે ને ઈ ગયા છે બહાર ગામ.
તો ભલે ને એ હારું આઘું બેવાય, પડખે નો હાવ બેવાય ને.
હું તમને શું કહેતી હતી, હું ઓમે હે ને તમારા વેવાઈથી કંટાળી ગઈ છું.
પણ એ તો હું તમને કહું, મારે આમ થાય ઘરના છે નહીં, તમે છો એ જ મારા ઘરના બીજ શું ને.
ઈ વાત તો હંધી સાચી હો. તો હું શું કહેતી હતી, હું અમે આનથી કંટાળી ગઈ છું.
તો પણ હાલો ને આપણે શું.
વળી એમ કે ક્યાં વઈ ગઈ તું?
અરે નો કોઈ કે ના આપણે જડવી નહીં શું ને.
ગોતી નહીં લે.
અરે ગોતી ન લે.
ઈ હંધુય નથી કરવું. હું તમને શું કહું છું, ઓમે છે ને ઈ હંધું કહીશી ને આપણે તો આપણે નકામા છે ને ગામમાં હંધે હલકી ના થઈ, એવું કાંઈ ન કરાય. ઈ કરતા ઓમે તમારે વેવાય ઘરે હોય ન હોય, ઈ કરતા તમારે અવાય ને ઓમે મળે, આપણે બે મળશી ને આપણે બે નહીં હાલે.
તો પણ આપણે એમ જ કરવી, હું આંટો મારી જાવ એટલે હાલે.
હા, તમારે ભૂલવા નહીં હો, મારે ફોન ન કરવો પડે.
અરે બે ત્રણ દી બે ત્રણ દી આંટો મારી હું, એમાં શું ને
હા તો વાંધો નહીં, મારે તમને ફોન ન કરવો પડે.
ફોન કરવાનું ન હોય. હવે હવે મને એમ થાય ને મારે જવું એટલે આવ્યો.
હા તો વાંધો નહીં. હા તો વાંધો નહીં.
ત્યાં શું એમાં ભૂલમાં તું તમ તારે તો હાલો હવે હું જાઉં, પણ કોક આવી જાય ને તો પાછું આમ થયું તો મારે મોડું થાય.
ના ના હાલો ને અંદર, હાલો અંદર આટો મારતા જાઓ, પછી જઈ જાઓ.
પણ હવે જેવો હતો સારું હતું.
ના ના હાલો ને.
તો કાલ ત્યાં હું જાઉં.
હા વાંધો નહીં, અને હે ને પાછ જલ્દી જલ્દી આવી જાઓ.
અરે પણ ગાયો ઘા જાવ, કાલે પાછો આવ્યો, એમાં શું ને હો તે કાલે હું નીકળું હવે.
હા તો વાંધો નહીં, હાલો. હા આવી જાઓ.
એ હા.
લે તમે આવી ગયા?
ન્યા કઈ હું રામ અવતાર ગાળવા નથી ગયો,
પણ તમે એમાં સીધી રીતે વાત કરો ને, એમાં રાયડું શું નાખો છો એટલી બધી?
પણ આવ્યા ભેગો વર્તાણી તાતો
હું કે તમે સીધી રીતે વાત કરવાની, રાયડું નહીં નાખવાની કૂતરાને ઘોડે.
અને બે ગઈ છે હેમી અહીંયા. આપણને એમ થાય મોટો ભૂપ બેઠો હશે.
બોલવામાં છે ને ધ્યાન રાખજો હો, કહી દઉં છું.
બોલ, તને એવી ભાન પડવી જોવે કે આ થાકીને આવ્યો હોય, આપણે પાણી પવાય.
તમારી હાટુ નતા ગયા, જાઉં છું પાણી ભરવા, રેડું નાખો માં.
કાયો કાયો પાણી ભરે.
આવું છું.
બાયડી કોઈ એની મને ભટકાણી છે, આના કરતા તો ઈમના મારા કઈ કીધું નથી કરતી, કઈ કીધું નથી કરતી. કયો તા ફાતરી આપણને એમ થાય હમણાં આપણને મારી લીશે.
કા જમભાઈ,
રામ રામ, આય આય ધીરા.
જેમ હારું ને?
હા હા આકલા કે રામ રામ.
એ રામ રામ જમભાઈ.
લે આ ધૂળિયો ને રૂખડ ને બધા હાર્યા લાગે.
કા જમભાઈ? હા,
બેહો બેહો બેહો. એટલે આ પણ ભલા મળ્યો કાંઈ આમ બે હતા હશે, ઉભા થાવ એકદમ આપણે આમ ખાટલો કરીને ફેરવી નાખવી.
ઈ બાજુ ફેરવો હે. હા, હાલો હાલો.
હા હા, કાંઈક ભલા મળ્યો બધા આમ હરખા બેહો.
આ તડકો આવે. ચાલો ચાલ રૂખડ.
કા જામભાઈ
હાકલા કે Dhirubhai,
ક્યાં જતા?
એટલે હવે આપણા આદમીને હવે નહીં ગામતરું હોય નવું. કાલનો ભાઈ જો એક ગામતરે
પણ નકરા ગામતરા ન કરાય, ઘરની થોડીક ધ્યાન દેવાય.
તો ઘરની કોણ તું દેસાય મારા ઘરની ધ્યાન?
એટલે આ જામા અવળું ઉપાડીમાં હું તને હાસું કહું છું.
એમ અવળું ને હવળું કર્યા વગરનો જે કાંઈ હોય ને સોખી વાત કરતું.
એ જેમભાઈ, ગામમાં વાતો થાય છે ભલા માન્યો, તમને કાંઈ ખબર છે?
શેની વાતું થાય?
પણ તમે ક્યાં ઘીરે ધ્યાન જ નથી દેતા. અમારે તમને બધું શોખ ન પાડવાનો હોય. હું છે ધૂળભાઈને
ઓલા વેવાય તારા નહીં,
હા,
તું તો ગામ ગયો તો કે નથી ગયો?
જો તો ગામતરે
ઈ મેં સવારે બેઠા ત્યારે જ નીકળ્યા, ત્રણ ખેલ જાય છે ને આવે છે. કઈ એમને વેવાય ઘીરે હોય ને વેવાય આવતો હોય તો સારો લાગે જેમ ભાઈ, હું તો એમ કહું છું. પછી તને જી હું દે માર બાપ.
એટલે માર વેવાય આવ્યા એમ,
હા, ઈ મેં ઓલા પણ બેઠા હતા, આવતા હતા ને જાતા હતા.
પણ માર વેવાય આવ્યા તો તો હું ઘરે હતો.
પણ નતો તું ઘીરે બાપા, તું ગામ ગયો ને ઈ એમ અહીંયા બેઠા હતા ભાઈ હતા, તું ગામ ગયો ને થોડીક વાર લાગી તા વેવાય આયા.
હા, હવે જો હું તમને એક ત્રણેયને વાત કહું, મારો વ્યવહાર રહ્યો ને એ લાખ રૂપિયાનો છે અને મારા વ્યવહારની તમે આવી હલકી વાત ન કરશો.
અરે જામા ઘરનો હગો છો એટલે કેવી, નકર એમ તને કેવીએ નહીં.
હગો નહીં ધીરા, જો વ્યવસ્થિત વાત કરજો. મારા વેવાયની આવી જો વાત કરીને એનું માર્યા વગર ન મૂકું, પણ આ તો આપણે નહીં હારે રેવી છે એટલે હું તમને આ જવા દઉં છું. બાકી આવી વાત મારા વેવાયની ન કોઈ દિન કરતા.
હા તો પછી ગમે ત્યારે ભાંડો ફૂટશે ને તઈ તને ખબર પડશે.
અરે એ ભાંડાની ભાંડા પાસે, બાકી તમે આવી
આ ધીરુભાઈ નું માનતો નથી ને, ભાંડો ફૂટે ને તઈ તને જામા ખબર પડશે.
એ તો તમારે જે કરવું તે આખા ગામમાં વાતો કરે એટલે તને કેવા આયા છે.
હા
બાકી તમારે જે હોય તે.
એ હું મારી રીતે બધું જાણ લઈશ. તમે હે ને ધીરા હજુ આવ્યા ને એ ભલે આવ્યા, બાકી આવી વાત લઈને આવી જો મારા ઘરે ન કરતા. અને આવી વાત લઈને જો અહીં આવવું હોય ને મારા ઘરે તો આવશો જ નહીં બાપા, ઘરે રહીજો તમે.
આ તારો વેવાય બે ત્રણ દી બે ત્રણ દી આવે છે એટલે મેં તને કેવી છે, ખાલી કેવા જ આયા છીએ.
અમે એ રૂખડ એ બધી જવા દો. આ માણા અમથા નથી કેતા, આ માણા ઠેહરા મારે ની આ વાત. તમે આ આ ઠેહરા મારવાનું ને આ બધું
તમે હું નવરા છો હે? ગામ અખંડ પંચાયત કરવામાં નવરી ના થતા.
પણ હગા હોય એટલે કેવું પડે.
હગા અમે બહુ રાખ તમ તારા.
તમે બોલો માં એલા, હું હમણાં કહી દઉં છું. આવી ભડવાઈ કરવા અહીંયા નહીં આવવાનું અમાર ઘરે. ખોટે ખોટા બાના દેશો અમારા. સાંભળું છું કયું નહીં વાઉ.
એટલે પણ એ ભાઈ બી તમે બહુ પાવર વાળા હો,
એટલે હા ને
પાવર તો કરે છે, તમે ખોટું ખોટું નામ લે ન કે.
ખોટું ખોટું નહીં. હો
ખોટી આવી વાત જ નહીં કરવાની, કહી દઉં છું હો. અને આવી રીતના આવી વાત કરીને કઈ આવવાનું જ નહીં.
હા,
નીકળો હાલો આમ.
હાલો
એ મેં દાવા થઈ રહેતા અને તમારા ઘરમાં સાપ નહીં મારી.
હું કહું છું લ્યા કોક ની પંચાયત ઈ.
અરે ભાઈ ઊભી ના થાવ ને બાપા, ઘર ભેગી ના થાવ
એટલે આને કોણ કેવા આવે?
હાલો હાલો હાલો, ઈ રેઠો ભાંડો ફૂટે
ને તમે.
હા તો બે હરખા નીકળ્યા.
ને આપણે આ નકામી એની
અને
અમાર ઘરમાં બાજરા કરાવવા
પંચાયત.
અને જામલા જયારે ભાંડો ફૂટશે ને એટલે તું ધીરાભાઈને સંભાળીશ.
આવે છે.
અરે ભાંડા નો થામા હવે જા, હવે તું છે અત્યારે
શું વાત કરે છે? એટલે હાલ ને હવે તને પૂછવું પડે કેમ?
જાવા દો ને
મારે.
છે, જવા દ્યો
હાલ
મારા દીકરા આજે ભાંડાના દીકરા થાય પણ
બે જાઓ બે જાઓ, ટાઢા થઈ જાઓ. ભલે ને ગયા, એ ઈ વાત કરવા વાળા હે ને ગામના ને ઈ જ હોય, ન ખબર હોય.
પણ ગામનાને આવાને ઈ નથી ખબર પડતી કે આ આ કેવું ઘર છે.
હવે તમે ટાઢા પડો, એ ગામના હે ને એવી વાત કરી રાખે. કરવા દેવાય એમ બધાયને. હું
પણ હવે ટાઢા શું હોય, આવા નવા લુખા હાલ્યા જ આવે, હવે જેવી ને તેવી વાત કરતા શરમાતા નહીં હોય અને મને તારી માથે વિશ્વાસ ન હોય.
કરવા દેવાય ઈ વાત તો મને ખબર છે, એટલે તો મેં એમ કીધું કે તમારે અમારા ઘરની નહીં પંચાયત કરવાની.
હા એમ મારા દીકરા નવરા થયા નથી, આવ્યા નથી.
ઈ ભાભલાનો અમે ગામમાં બેઠા ઈ જ પંચાયત હોય, બીજું કઈ કામ જ ન હોય.
જ્યારે હોય ત્યારે સોરાન ખૂણમાં બેઠા હોય છે, અમે કામ ધંધા વગરના.
હા થઈ છે હવે ટાઢા પડો. તે ક્યાં ગયા તા?
બહાર ગામ નથી ગયો?
બહાર ગામ? પણ ક્યાં ગામ?
ભાઈ ગયો તો આ એક થાન.
સારું હાલો તમે બેહો ને ટાઢા પડો, હું ઘરમાં થોડું કામ પડે છે ને પતાવતી આવું હો.
હાલ હાલ ઈ પછી ગાયો ઘા કરી પછી વાડીએ જવું છે.
તમે એકલા નહીં જાઓ?
એકલા ને અહીંયા કામ છે આજ.
અરે મેં હજુ કાલે હું ખબર છે ભેહું પાવા ગઈ હતી, મેં કેટલું કામ કર્યું, થાકી ગઈ હતી હું.
ઈ હું હમણાં બધું આવીને જોઈશ. હાલ તું જા અત્યારે.
આવું જ કહીજો.
મારા દીકરા આ કાલ એટલે ધૂળિયો રૂખડ ને એ બધા આવ્યા હતા અને મને મજા કહેતા એ વાત કાલ કરી મને, પણ એ વાતમાં હવે મારી કાંઈ મને મગજ કાંઈ કામ નથી કરતો. એ વાત શું હાસી છે મારી? ગામના કહેતા હોય એ હાવ કાંઈ ખોટું ન હોય અને પાછા ઘરે આવીને ઠેઠ કહી ગયા. એટલે આ મારે હે ને પાકું તો કરવું જ જોઈશે, વાંધો નહીં. આ આ વાત હસતી ન રહે. સારું હાલ અત્યારે હું જાઉં, આગે આગે જોઉં શું થાય છે.
હલો,
હા,
આ તમે ક્યારે આવીશો?
એટલે અમારે વેવાય હે જ નહીં
અરે ઈ તો હે ને હવારના વેલા વયા ગયા છે વાડીએ. હું અહીંયા પાણી વાળવાનું છે અને ઈ હાંજે ઠેઠ મોડા આવવાના છે.
એમ તો હાલો હું નીકળું જ છું હવે.
હા તો વાંધો નહીં, જલ્દી આવી જાઓ.
અરે ગાયો ઘા હાલો આવો.
હા વાંધો નહીં, હાલો. લા તો હવે તો ફોન મીકા ભેગા આવી ગયા.
પછી ના શું હોય પછી?
બે જાઓ હવે. તો ઈ તમે શું કરતા હતા?
અરે હું તો હવે વાવવાનું બાકી હતું, પછી વાવીને વી આવ્યો. ઘઉં વાયા થોડાક,
મારા ફોનની રાહ જ જોતા હતા?
તઈ ફોન આવે એટલે જાઓ.
લે હાલે, સારું ને. બોલો બીજું, ઘરે હાંધે શું કરે?
ધીરે એ મજા કરે બધા.
હે
હા મેં તે લાય તે હાલ ને તો વેવાય હાલો ને વેવાય વાળીએ ગયા હે તો હાલો ને આપણે મળી લઈ હાલો.
હું આવું એક દી તમારા ઘરે આટો મારો. હા હા હાલો.
હાલો.
શું છે આ બધું? હે,
ઈ તો કાઈ નહીં, વેવાય હે ને અંદર આપણા બેના ઓલા ફોટા હતા ને જોવા આવ્યા હતા.
આમ હાલો, હાલ આમ, હાલ આમ. તો કોઈ વેવાયસો તો કપાતા રામ. હાલ આમ. ઊભી ના થઈ જાય, પગ ભરાવે છે કે
એ ભારી કરી.
શું આવ્યો તો તું અહીં?
હું તો અહીંયા આમ તો આંટો મારવા આવ્યો તો.
અને તું વેવાય છો કે કાફર? અને હું એવું સમજતો કે મારો વેવાય ની લાખ રૂપિયાનો છે, પણ તે તો મારી માથે પાણી ફેરવ્યું, પાણી.
ઓય બાપા, આ મારામાં લાગે છે.
મારો લાગે છે હજી તને.
ક્યાં શું જમા છે?
હવે તમે ધીરા હાથ આવ્યો
મેં તમને કીધું તું ત્રણ પૈસાની બાયડી નાક બોલાવ્યું તારું.
ધીરા, તેદી તમે મને કહેતા અને હું તેદી તમારું રૂખડ માન્યો નહીં.
હા,
પણ એમે હાસુ કહેતા હતા જેમ ભાઈ તમને બે જણાને સમજાણું નહીં.
તેદી હું તમારું માન્યો નહીં, તેદી હું એમ કહેતો મારો વ્યવહાર લાખ રૂપિયાનો, પણ આ તો કાફરના પેટના.
હવે જાવ દે, હવે જાવ દે એને. જે થયું તારો વેવાય છે.
હવે જે છે હવે
પણ કાંઈ આમ ન હોય. અને આ સસુદર જેવું મોઢું તારી
પણ ભાઈ જે હોય હવે મરવા દો ને.
એ હોય નહીં. આ તો આના હેને આને મારે અહીંયા ફેરા બે ના ફેરવવા છે અને હાથ હાથ ભાવના અહીંયા મારે હેને આજ મર
એ જમભાઈ, એ મલા વાતો કરશે તમારા બીજે ધજાગરા દૂધ છે.
પણ
મલાક વાતું એને કરાવે એવું જ કરાયું.
પણ
મેં ધરવું આમ રાખ્યું ધરવું હવે
એ જમા એ વાતો કરાવ્યું તે કર્યું, ત્રણ પૈસાની બાયડી નાક આખું કરપી નાખ્યું તારું.
માણા ખાને માણા
પણ ના, પણ મેં આવી નથી ને તારી
પેલા કીધું તું
તારી
લા
દેખીલા
હવે એ થઈ ગઈ થઈ ગઈ
જે થઈ ગયું થઈ ગયું.
એ પણ
તું તો મારા હમું તાકી છે જ નહીં તું. આલે આ હાલ તારા છેડા બાંધવા, હાલ છેડા છેડે.
ભાઈ નથી લા ભાઈ નથી હવે
છે હવે
હવે છે ને, હવે તમે છે ને જમભાઈ નીકળી જાઓ તો પાછા આવી જાઓ બીજે.
જે જી હોય હવે માણા માતરની ભૂલ થાય, માણા માતરની એક ભૂલ થાય, એક તો છે ને
એક ભૂલ થઈ જાય.
પણ આમ હોય કાંઈ ભલા મીણો.
અને એવું પણ એને તો તને છે ને જેમ ભાઈ હારા હાટું કહેવા આયા હતા અને ગામનો હતો એટલે નકર અમારે ન કહેવાય ને તને.
ભૂલ થઈ ગઈ મારી હવે.
ત્યારે તો વેવા
અરે મુજે મારે તારે તું ભૂલીની દીકરી.
ત્યારે મારા ભાઈ ન બોલવાનું અમારે બોલ્યા.
એ આમ ઈ નોખા પડામાં હાલો.
હાલો જી જી
તમે માણ્યો ધીમા હવે છે ને
હા એમ હવે જી થઈ ગયું.
તમે જાઓ તમારું કામ કરો.
R K media Sayla એને પણ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જોયો ને આ વિડીયામાં મેં કર્યું એવું કોઈ કરતા નહીં.
હા, નકર ભાઠા પડશે જે અમને બેયને પડ્યા.